દિયોદર કોર્ટે બે હજાર એકવીસના ગુનામાં NDPS ના ગુનામાં લાખણી તાલુકાના અસાસણના ખેડૂતને પાંચ વર્ષની સજા અને દસ હજારનો ફટકાર્યો દંડ. દિયોદર સેશન્સ કોર્ટના જજ લાખણી તાલુકાના અસાસણના ખાના સગ્રામજી ઠાકોર ચાવડા NDPS ના ગુનામાં સજા ફટકારી. તારીખ તેર ત્રણ બે હજાર એકવીસના રોજ એસઓજી બનાસકાંઠા પાલનપુરની ટીમ તથા થરાદ પોલીસ સ્ટેશનના પોલીસને બનાસકાંઠા પોલીસ વડાને ખાનગીરાએ બાતમી મળેલ કે અસાસણા તાલુકો લાખણી ગામની સીમા ખાનાજી સગ્રામજી ઠાકોર ચાવડાના ખેતરમાં અફીણના છોડનું વાવેતર કરેલ છે, જે હાલ ઊભા છે. તેની માહિતી મળતા બે સરકારી પંચો સાથે તેમજ એફએસએલ અધિકારીઓની ટીમ બનાવી બનાવની જગ્યાએ રેડ કરતા બનાવની જગ્યાએ અફીણના છોડ નંગ બસો બાસઠ અને ડુંડાઓનું વજન ત્રણ પોઈન્ટ સાઠ કિલોગ્રામ, જેની કુલ કિંમત છોતેર હજાર પાંચસો. બનાવવાળી જગ્યાએથી આરોપીની ધરપકડ કરી એનડીપીએસના નીતિ નિયમ મુજબ જરૂરી કાર્યવાહી કરી આ ગુનાનું chargesheet additional sessions court Deodar કોર્ટમાં રજૂ કરેલ, જેનો કેસ નંબર ત્રણ ઓબ્લિક એકવીસથી આ કેસ ચાલી જતા અને તમામ પુરાવા આરોપી વિરુદ્ધ પડતા સરકારી વકીલ શ્રી ડીવી ઠાકોરની ધારદાર દલીલો ધ્યાને લઈ દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટના જજ આર આર દવે સાહેબે એનડીપીએસની કલમ અઢાર સીના ગુનામાં આરોપીને પાંચ વર્ષની સજા અને દસ હજારનો દંડ ફટકાર્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.